Arvalli માં મધ્યાહન ભોજનનું અનાજ ટેમ્પોમાંથી ઝડપાયું છે. ભિલોડાના નાપડામાં ટેમ્પોમાં લઈ જવાતું હતું અનાજ. નાપડા પ્રાથમિક શાળામાં દૂધ સંજીવની યોજનાનું દૂધ લઈ આવતા ટેમ્પોમાંથી અનાજ મળી આવ્યું છે. દૂધ લઈને આવતા ટેમ્પોના ચાલકે મધ્યાહન ભોજનનું અનાજ લઈ લીધું. સરકારી અનાજના બે કટ્ટા દૂધની વાનમાં મૂકી દેતા હોબાળો થયો છે. ગામના લોકોએ દૂધવાનના ચાલકોને પણ ઝડપી લીધો. શાળાના આચાર્યને બોલાવી કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સમીર બલોચ ફોનલાઈન પર જોડાયા છે. જે સમીર, જે રીતે ગામના લોકોએ હાલ તો દૂધ ચાલકને ઝડપ્યો છે, આ અનાજ ક્યાં લઈ જવાતું હતું, શું વિગતો?
બિલકુલ, જો વાત કરવામાં આવે તો ભિલોડાના નાપડાની સરકારી શાળાનું મધ્યાહન ભોજનનું જે અનાજ છે તે બારોબાર સગે વળગે કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. નાપડા પ્રાથમિક શાળામાં દૂધ સંજીવનીનું દૂધ લઈને આવતા ટેમ્પોમાંથી જે અનાજ ઝડપાયું છે, જે ગ્રામજનો દ્વારા અનાજ ઝડપી લેવામાં આવ્યું છે અને દૂધ લઈને આવનાર ટેમ્પો ચાલક દ્વારા શાળાના મધ્યાહન ભોજનના ઓરડામાંથી આ અનાજ ઉઠાવ્યું હતું. બે કટ્ટા જેટલું જે અનાજ ઉઠાવ્યું હતું એ ગ્રામજનોએ ઝડપી પાડ્યો છે અને શાળાના આચાર્યને બોલાવીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ પ્રશ્ન એ છે કે આ બાળકોને આપવાનું મધ્યાહન ભોજનનું જે અનાજ છે તે અનાજ ક્યાં લઈ જવામાં આવતું હતું, કોને આપવામાં આવતું હતું ને શાળાના મધ્યાહન ભોજનના ઓરડામાંથી અનાજ ઉઠાવવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક બહુ મોટો પ્રશ્ન સામે આવી રહ્યો છે કે આ અનાજનો કોળીઓ જે બાળકો માટે આપવામાં આવતો તે છીનવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.